મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભગવાન શનિદેવજીની કૃપાથી આવતીકાલે સવાર નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક તેજસ્વી બનશે. હા, હવે આ વિશેષ છ રાશિના જાતકોને જીવનમાં અનેક શુભ સમાચાર અને મોટી ખુશીઓ મળવાની છે. ભગવાન શનિદેવજી બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે, જેના પરિણામે તેમના જીવનમાંથી બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આ છ રાશિઓના જીવનમાં હવે માત્ર આનંદ અને સુખ સમૃદ્ધિ રહેશે. આ સૌ ભાગ્યશાળી રાશિઓના નામ શું છે? કયા જાતકો પર શનિદેવજીની વિશેષ કૃપા વરસી રહી છે અને તેમને કયા ક્ષેત્રોમાં મોટી ખુશખબરી મળવાની છે? આ વિડિયોમાં અમે તમને આ મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છીએ, તેથી આ વિડિયો શરૂઆતથી અંત સુધી જરૂર જોવો અને કોઈ પણ માહિતી ચૂકી ન જવા દો. આ વિડિયો ખાસ કરીને તે છ રાશિના જાતકો માટે અત્યંત લાભદાયી સાબિત થવાનો છે. વિડિયો શરૂ કરવાની પહેલા જે પણ ભક્તો ભગવાન શનિદેવજીની સાચી શ્રદ્ધા ધરાવે છે તેઓ આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી શનિદેવજીની કૃપા હંમેશા તમારા પર બનેલી રહેશે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા હો તો Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમયસર મળતા રહે. હવે વિલંબ કર્યા વિના ચાલો જાણીએ એ સૌ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમનું ભાગ્ય આવતીકાલે સવાર નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી શનિદેવજીના આશીર્વાદથી ઉજ્જવળ થવાનું છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા પરિવર્તનો ગ્રહોની ચાલ પર આધાર રાખે છે. આજના સમયમાં દરેક વ્યક્તિ પોતાનું ભવિષ્ય જાણવાની ઈચ્છા રાખે છે. ગ્રહોની સ્થિતિ સીધું સીધું આપણા જીવનને પ્રભાવિત કરે છે અને તેમાંથી શનિદેવજીને વિશેષ મહત્વ છે. શનિદેવ, જે સૂર્યદેવના પુત્ર છે, તેમને દેવતાઓમાં સૌથી સખત ન્યાયાધીશ માનવામાં આવે છે. તેમનું કઠોર સ્વભાવ માત્ર તેમના માટે છે જે અધર્મ અને પાપના માર્ગે પર ચાલે છે. શનિદેવ કોઈને પણ વિના કારણ દંડ આપતા નથી, પરંતુ તેઓ દરેક વ્યક્તિને તેના કર્મો પ્રમાણે ફળ આપે છે.
શનિદેવના આશીર્વાદ જેમને મળે છે તેમના જીવનમાં સફળતા, સમૃદ્ધિ અને ઉન્નતિની કમી રહેતી નથી. ઘણા લોકો શનિદેવના નામથી ડરે છે, પણ તેમનો એક વિશેષ ગુણ એ છે કે જ્યારે તેઓ કૃપાળુ થાય છે ત્યારે વ્યક્તિનું ભાગ્ય પલટાવા માટે માત્ર એક પળ પૂરતું હોય છે. શનિદેવજીની અસર જેટલી કઠોર હોઈ શકે છે, એટલી જ તેઓ પોતાના ભક્તોને અતિશય ખુશીઓ પણ આપી શકે છે. ઘણા લોકો શનિદેવને માત્ર દંડ આપનાર દેવતા માનતા હોય છે, પણ તેમની વાસ્તવિક મહિમા સમજવાની જરૂર છે. જ્યારે શનિદેવ પોતાનો દિશા ફેરવે છે, ત્યારે કેટલીક રાશિઓ માટે તેઓ અવરોધો ઊભા કરી શકે છે, જ્યારે કેટલીક રાશિઓ માટે અપરિમિત સૌભાગ્ય લાવી શકે છે. આ સમય દરમિયાન ભગવાન શનિદેવ બાર રાશિઓમાંથી છ ભાગ્યશાળી રાશિઓ પર પોતાનું વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. આ એક એવો સમય છે જ્યારે શનિદેવની કૃપાથી આ જાતકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ શકે છે. એવું લાગી રહ્યું છે કે શનિદેવે આ છ રાશિના જાતકોની પ્રાર્થનાઓ સાંભળી છે અને હવે તેમના સારા દિવસો શરૂ થવાના છે. તો મિત્રો, હવે તે સમય આવી ગયો છે જ્યારે આ છ રાશિઓ માટે ભગવાન શનિદેવજીનો આશીર્વાદ વરસી રહ્યો છે. આ જાતકો પોતાના જીવનમાં સુખ, સફળતા અને સમૃદ્ધિના નવા શિખરોને સ્પર્શ કરવા જઈ રહ્યા છે. હવે પ્રશ્ન એ છે કે આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેનું ભાગ્ય આવતીકાલે સવાર નવ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી શનિદેવજીના આશીર્વાદથી તેજસ્વી બનશે અને તેમના જીવનમાં કયા મોટા પરિવર્તનો આવવાના છે? તો ચાલો આ વિશે વિગતવાર જાણીએ. આ ભાગ્યશાળી રાશિઓમાં જે સૌપ્રથમ રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિ જે માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા ખૂબ જ લાભદાયક સાબિત થવાની છે. કન્યા રાશિના જાતકો માટે આ સમય માત્ર આર્થિક રીતે જ નહીં, પણ કારકિર્દી અને વ્યક્તિગત જીવનમાં પણ અનેક હકારાત્મક ફેરફારો લઈને આવશે. જો તમે વેપાર કરતા હોય તો તેમાં વૃદ્ધિ થશે અને ધનલાભની તકો વધશે. સાથે જ નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે. જે લોકો વિદેશમાં નોકરી મેળવવાના સપના જોઈ રહ્યા છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવી રહ્યો છે, કારણ કે વિદેશમાં નોકરી મેળવવાની તક હવે વધુ મજબૂત બનશે. વેપારી વર્ગ માટે આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે, કારણ કે તેમને અનેક નવા અવસર મળશે, જેના કારણે તેમના વ્યવસાયમાં ઉન્નતિ અને મોટો ફાયદો થશે. સાથે જ ધનલાભના નવા માધ્યમો ખુલવાના છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે.
જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમના માટે પણ શુભ સંકેત મળી રહ્યા છે. પરિવારમાં ખુશીઓ આવશે, પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને ઘરમાં શાંતિભર્યું વાતાવરણ રહેશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવા ઈચ્છતા હોય તો હવે આ માટે યોગ્ય સમય છે અને તમારું રોકાણ લાભદાયી સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોની તમામ મનોકામનાઓ પૂર્ણ થવાની પ્રબળ શક્યતા છે. હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને અપાર ધનલાભના અવસર આવવા જઈ રહ્યા છે, જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને કહેવા માંગુ છું કે ભગવાન શનિદેવની અપરંપાર કૃપા તમારા પર બની રહી છે. હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. શનિદેવ તમારાથી ખૂબ પ્રસન્ન છે, જેના કારણે તમને એક મોટી ભેટ મળવાની છે, જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકે છે. કુંભ રાશિના મિત્રો, તમે જે મહેનત કરી છે તેનો લાભ હવે ચોક્કસ મળશે. ઉપરાંત, જે પણ કાર્યો અધૂરા હતા કે અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓ માટે આ સમય અત્યંત લાભદાયક સાબિત થશે. તમારા ધંધા વેપારમાં ઝડપી વૃદ્ધિ થશે અને દરેક દિશાથી નફો મળશે. કુંભ રાશિના જાતકોને ચારે બાજુથી શુભ સમાચાર મળવાના છે. ભગવાન શનિદેવની કૃપાથી નોકરી કરતા લોકો માટે અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમના માટે પણ શુભ સંકેત છે. તેમને ઈચ્છિત નોકરી મળી રહેશે. તેમજ જો તમારું કોઈ ધન અટકેલું છે તો તે પણ ટૂંક સમયમાં પરત મળશે. વેપારમાં આવતી તમામ મુશ્કેલીઓ દૂર થશે અને તમારા જીવનમાં આનંદ અને સંતોષનો નવો દોર શરૂ થશે. કુંભ રાશિના જાતકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા છે અને આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં અનુકૂળ છે. આ સોનાની તકનો પૂરો લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી સૌભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થનાર છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર બની રહી છે. હા મિત્રો, શનિદેવની કૃપાથી તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થશે, જેના કારણે સમાજમાં તમારું માન વધશે. આ સમય તમારા માટે નવી સફળતાઓના દરવાજા ખોલશે.
જે પણ કામો અટકેલા હતા તે હવે ઝડપથી પૂર્ણ થશે. જો તમે કોઈ નવા કારોબારની શરૂઆત કરવાની યોજના બનાવી રહ્યા હોય તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને તમને નિશ્ચિત સફળતા મળશે. શનિદેવની કૃપાથી મકર રાશિના જાતકો માટે આવકના નવા સ્ત્રોત ઊભા થશે, જેના કારણે ધનલાભની શક્યતાઓ વધી જશે. વેપારમાં પ્રગતિ થશે અને અપેક્ષિત વૃદ્ધિ જોવા મળશે. આ ઉપરાંત સામાજિક સ્તરે પણ તમને સફળતા પ્રાપ્ત થશે. અચાનક આર્થિક લાભ થવાની શક્યતાઓ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય તો હવે સમય અનુકૂળ છે અને તમારી યોજના સફળ થશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારા તમામ કામો વિના વિલંબ અને અવરોધો પૂર્ણ થશે. આ સમય તમારા પક્ષમાં સંપૂર્ણ અનુકૂળ છે, તેથી આ તકનો પૂરો લાભ લો અને સમય વ્યર્થ ન જવા દો. હવે વાત કરીએ આ યાદીમાં જે ચોથી સૌભાગ્યશાળી રાશિ આવે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે એક ખુશખબર છે. ભગવાન શનિદેવ આપના જીવનમાં એક મોટો પરિવર્તન લાવવા જઈ રહ્યા છે. આવનારો સમય આપને મોટા બદલાવનો અનુભવ કરાવશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થશે. જે લોકો પોતાના બિઝનેસમાં નવી યોજનાઓ અમલમાં મૂકવા ઈચ્છે છે તેઓ માટે આ શ્રેષ્ઠ સમય છે. જે પણ કાર્ય આપ શરૂ કરશો તેમાં સફળતા મળવાની છે. આપની મહેનતનું ફળ હવે વધારે લાભના રૂપમાં મળશે. આપનો આત્મવિશ્વાસ પહેલાથી વધુ મજબૂત રહેશે, જેનાથી આપનું વ્યક્તિત્વ વધુ અસરકારક બનશે. ખાસ કરીને કારકિર્દીના ક્ષેત્રમાં આપને શાનદાર સફળતા મળશે. આપની મહેનતને પ્રશંસા મળશે અને સમાજમાં માનસન્માન વધશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે, જેનાથી માનસિક શાંતિ અનુભવી શકશો. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ એક ખૂબ જ શુભ સમય છે, જ્યારે આપની ઈચ્છાઓ પૂર્ણ થતી નજરે પડશે. આ સકારાત્મક ઉર્જાને અનુભવો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. જે લોકો સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેમના માટે પણ અનુકૂળ સમય છે. આપના જીવનમાં તે બધી જ સારી વસ્તુઓ આવવાની છે, જેના માટે આપ સાચા હકદાર છો. આ ખુશહાલ સમયનો સંપૂર્ણ આનંદ માણો, કારણ કે આપના જીવનમાં નવી ખુશીઓની રાહત લાવનાર છે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી સૌભાગ્યશાળી રાશિ આવે છે તે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અતિશુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે.
તેમના આશીર્વાદથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. સાથે જ તમને સફળતાના નવા માર્ગ પ્રાપ્ત થશે, જેનો લાભ લઈને તમે જીવનમાં ઉન્નતિ કરશો. જો તમારા કેટલાક કામ અટકેલા હતા તો હવે તેઓ સમયસર પૂર્ણ થશે. તમે જે પણ નવો કારોબાર અથવા કાર્ય શરૂ કરશો તેમાં ચોક્કસ રીતે સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આવકના સ્ત્રોતોમાં વધારો થશે અને તમને આર્થિક લાભના નવા અવસરો મળશે. તમારા પરિવારમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપાર ધંધામાં પણ પ્રગતિ થશે. સામાજિક જીવનમાં પણ તમને સફળતા મળશે અને અચાનક ધનલાભ થવાની શક્યતા મજબૂત રહેશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો આ સમય તમારા માટે અનુકૂળ સાબિત થશે અને તમારી યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મીન રાશિના જાતકો પર બની છે. આ અનુકૂળ સમયનો વધુમાં વધુ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. હવે આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે શનિદેવજીનો આશીર્વાદ ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ટૂંક સમયમાં તમને કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. તમારી મહેનત હવે રંગ લાવવા જઈ રહી છે અને તમારા પ્રયત્નોનું યોગ્ય ફળ મળવા જઈ રહ્યું છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ અગાઉની તુલનામાં વધુ મજબૂત થશે. જે કાર્યો લાંબા સમયથી અટવાયા હતા તેઓ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને નજીકના સગા સંબંધીઓ સાથે સંબંધ મજબૂત થશે, જેનાથી તમને માનસિક સંતોષ મળશે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થવાના છે. તે ધન સંબંધિત હોય અથવા મોટી સિદ્ધિઓ સાથે જોડાયેલા હોય, પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધુ વધશે. તમારી મીઠી વાણી તમારા કાર્યોમાં સફળતા મેળવવામાં મદદરૂપ બનશે. ભગવાન શનિદેવની કૃપાથી વૃષભ રાશિના જાતકોની તમામ આર્થિક મુશ્કેલીઓ દૂર થવાની છે. વર્ષોથી અટકેલા કાર્યો પણ હવે પૂર્ણ થશે, જેનાથી તમારું જીવન વધુ સરળ બની જશે. આ સમય તમારા માટે અત્યંત અનુકૂળ છે. તમે રોજિંદા સફળતા અને પ્રગતિની ઊંચાઈઓને સ્પર્શ કરશો અને જીવનમાં સતત આગળ વધશો. ભગવાન શનિદેવની કૃપાથી હવે એ સમય આવી ગયો છે જ્યારે તમે નવી સફળતાઓના શિખરો સર કરી શકશો. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને કહેવા માંગુ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે.
આવનારા સમયમાં તમારું આવક વધશે અને તમારું પ્રમોશન થવાની સંભાવના છે. વેપારીઓને અચાનક અપેક્ષિત નફો થશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. આર્થિક દ્રષ્ટિએ જે કાર્યો અધૂરા રહ્યા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે અને એક મોટી શુભ ખબર તમારા જીવનમાં ખુશીઓની લહેર લાવશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું દરેક કામ સફળ થશે. મિથુન રાશિના જાતકોને વિશાળ ધનલાભ થવાના સંકેત છે. વેપારમાં અચાનક નફો થવાની સંભાવના છે, જેના કારણે અપેક્ષિત ધન પ્રાપ્તિ થશે. જે લોકો નવી ગાડી અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થશે. વધુમાં, સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકો માટે પણ આ સમય શુભ રહેવાનો છે, જેનાથી પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. આ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય સંપૂર્ણપણે તમારા અનુકૂળ રહેશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે આ ચેનલ પર નવા હો તો Satylok vachan ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી તમારે આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વની જાણકારીઓ સમયસર મળતી રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યું છે, કારણ કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા પર બની રહી છે. હવે માત્ર સમાજમાં આપનું માનસન્માન વધશે નહીં, પણ લોકો તમારી ખૂબ પ્રશંસા પણ કરશે. એ ઉપરાંત જીવનમાં આપને એવા નવા અવસરો મળશે જે મોટા બદલાવ લઈને આવશે. હા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે જીવનમાં ધનસંપત્તિની કોઈ ખોટ રહેશે નહીં, પરિવારમાં સુખશાંતિ રહેશે અને વેપારમાં પણ ઉન્નતિના યોગ બની રહ્યા છે. સિંહ રાશિના જાતકો માટે આ સમય ખૂબ લાભદાયી છે, કારણ કે ચારે તરફથી લાભ જ લાભ મળવાનો છે. નોકરી કરતા લોકોને પણ આ સમય અનુકૂળ સાબિત થશે. પદોન્નતિ અને પગાર વૃદ્ધિ મળવાની પૂરી સંભાવના છે. આર્થિક સ્થિતિ પણ પહેલાથી વધુ મજબૂત બનશે, કારણ કે ધન લાભના નવા અવસરો મળશે. તમારી બધી આર્થિક ચિંતાઓ દૂર થશે અને તમારા લક્ષ્યો સરળતાથી પ્રાપ્ત કરી શકશો. સાથે સાથે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમના માટે પણ આ સમય લાભદાયી સાબિત થશે. સંતાન સુખ મળવાથી ઘરમાં આનંદ અને ઉત્સાહ છવાઈ જશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના જાતકોને હવે જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેનાથી તેમનું જીવન એક નવી, સકારાત્મક દિશામાં આગળ વધશે. તેવું કહેવું બિલકુલ ખોટું નહીં હોય કે હવે સમય સંપૂર્ણપણે આપના અનુકૂળ છે, તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને ભગવાન શનિદેવનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યો છે, જેનાથી હવે જીવનમાં મોટી ખુશખબરી મળવાની છે. આપની મહેનતનું ફળ હવે જલ્દી મળવાનું છે અને તેનું પરિણામ એટલું આનંદદાયક હશે કે આપની ખુશીનો પાર નહીં રહેશે. હા મિત્રો, હવે શનિદેવના આશીર્વાદથી તમારા બધા અટકેલા કાર્યો સમયસર પૂર્ણ થશે. આપને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી આત્મવિશ્વાસમાં વધારો થશે. આર્થિક રીતે પણ આ સમય ખૂબ જ શુભદાયક સાબિત થશે, કારણ કે ધન પ્રાપ્તિના અનેક અવસરો આપના દ્વાર પર ખટખટાવવા માટે તૈયાર છે. આજે સુધી જે પણ ધન સંબંધિત સમસ્યાઓ આપને ચિંતિત કરી રહી હતી તે શનિદેવની કૃપાથી સમાપ્ત થવાની છે. ધનની સતત વૃદ્ધિ થશે અને અલગ અલગ રીતે આર્થિક લાભ પ્રાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન મોટી સફળતાઓ પણ જીવનમાં પ્રવેશ કરશે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ અનુકૂળ રહેશે. માત્ર પદોન્નતિ જ નહીં, પણ પગાર વૃદ્ધિના યોગ પણ પ્રબળ છે. ધનુ રાશિના જાતકો હવે જીવનની તમામ મુશ્કેલીઓથી મુક્તિ મેળવવાના છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેનાથી આપનું જીવન પહેલા કરતાં વધુ સફળ અને સંતોષપ્રદ બની જશે. હવે વાત કરીએ દસમી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે એક સારા સમાચાર છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા હવે તમારા પર વરસવાની છે. હા મિત્રો, શનિદેવ આપથી ખૂબ પ્રસન્ન છે, જેના પરિણામે આપને માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં આપની પ્રશંસા થશે અને લોકો આપની સફળતાની ચર્ચા કરશે. ભગવાન શનિદેવની કૃપાથી આપને સફળતાના નવા અવસરો મળશે, જે આપના જીવનને આગળ વધારવામાં સહાયક સાબિત થશે. અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા લાગશે અને જે પણ નવા કાર્યોની શરૂઆત કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. આપના આવકના નવા સ્ત્રોત ખુલી જશે અને ધન લાભના અનેક અવસરો મળશે. પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહેશે અને વેપારમાં પણ પ્રગતિ થશે. સામાજિક સ્તરે પણ આપને મોટી સફળતા મળશે. અચાનક ધન લાભ થવાના પ્રબળ યોગ બની રહ્યા છે.
જો તમે નવા વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો નિશ્ચિત રહેજો, આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તેથી આ અવસરનો સંપૂર્ણ લાભ લો અને સમય વ્યર્થ ન જવા દો. આભાર.